નેપાળમાં હિંસક તોફાનો વચ્ચે રાષ્ટ્રપતિ અને વડાપ્રધાનથી લઈને તમામ કેબિનેટ મંત્રીઓએ રાજીનામું આપી દીધું છે. આમ છતાં ઉશ્કેરાયેલા યુવાનોનો ગુસ્સો હજુ પણ યથાવત છે. તો આ અંગે વાત કરવામાં આવે તો બુધવારે નેપાળમાં હિંસક બનાવો જોવા મળ્યા અને વધુ હિંસા અટકાવવા માટે નેપાળ સેનાએ બુધવારે સાંજે પાંચ વાગ્યાથી ગુરુવારે સવારે છ વાગ્યા સુધી દેશવ્યાપી કર્ફ્યુની જાહેરાત કરી હતી, જેમાં સ્થાનિક અધિકારીઓ સાથે સંકલન કર્યા પછી ફક્ત આવશ્યક સેવાઓને મંજૂરી આપવામાં આવી હતી. ત્યારે જ હવે નેપાળમાં વચગાળાની સરકાર બનવા જઈ રહી છે અને આંદોલનકારી યુવાનોએ દેશની વચગાળાની સરકારના વડા તરીકે ભૂતપૂર્વ મુખ્ય ન્યાયાધીશ સુશીલા કાર્કીનું નામ પ્રસ્તાવિત કર્યું. તો કાઠમાંડુમાં મેયર બાલેન્દ્ર શાહે પણ આ અંગે સુશીલા કાર્કીને પોતાનો ટેકો જાહેર કર્યો છે. આપને પણ જણાવી દઈએ કે રાષ્ટ્રપતિ રામચંદ્ર પૌડેલને તાત્કાલિક વચગાળાની સરકાર બનાવવા અને સંસદ ભંગ કરવા વિનંતી કરી છે. તો નેપાળમાં વચગાળાની હવે સરકાર બનશે, સુશીલા કાર્કી બનશે વચગાળાના વડાપ્રધાન. કાઠમાંડુના મેયરે પણ ટેકો જાહેર કર્યો છે.